નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar તાલુકાના ભડવાણા ગામે આવેલ વગડામાંથી વાહલપની વસાહતની સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર અ, શ્રી અ, રાજેન્દ્ર કુમાર પટેલ દ્વારા મુલાકાત લેવામાં આવી. તેમની સાથે લખતર વઢવાણ પ્રાંત અધિકારી નિકુંજકુમાર ધુળા, લખતર મામલતદાર આર આર પટેલ જોડાયા હતા. આજે લખતર તાલુકાના ભડવાણા ગામે આવેલ વાહલ વગડામાંથી વાહલપની વસાહતની મુલાકાતે સુરેન્દ્રનગર જિલ્લાના અ, અધિકારી અ, રાજેન્દ્ર કુમાર સહિતના અધિકારીઓ પહોંચ્યા હતા. તેમના દ્વારા ડફેર મુ- પરિવારોની મુલાકાત લેવામાં આવી હતી અને તેમને સરકારી બાબતોમાંથી કઈ કઈ પ્રકારનો લાભ મળે છે તેની પૂછપરછ કરવામાં આવી હતી. તેમની સાથે અ, લખતર તાલુકાના ભડવાણા ગામના અ, અગ્રણી એવા કુલદીપસિંહ પણ જોડાયા હતા અને તેમના દ્વારા ત્યાં ડફેર સમુદાયોની સાથે અ, સીધો સંવાદ કરી તેમની પાસેથી માહિતી મે- મેળવી હતી અને તેઓને કઈ કઈ હજી જરૂરિયાત છે તેની પણ તેમના દ્વારા પૂછપરછ કરવામાં આવી હતી.